આજકાલની સ્ત્રીઓમાં whitedischarge એટલે કે સફેદ પાણીની કમ્પ્લેન વધારે જોવા મળે છે. તો આ whitedischarge છે એ શું છે? જો whitedischarge normal આવતો હોય તો એમાં કંઈ ચિંતા કરવાની જરૂર નથી, પણ whitedischarge વધારે આવતો હોય, જેમ કે દહીંના ફોદા જેવું આવતું હોય, એમાંથી ખરાબ સ્મેલ આવતી હોય, સ્ટીકી ડિસ્ચાર્જ હોય કે વજાઇનાના ભાગે ખંજવાળ કે બળતરા થતી હોય, શારીરિક સંબંધમાં તકલીફ પડતી હોય તો તમારે ડૉક્ટરને બતાવવું જરૂરી છે. whitedischarge થવાના લીધે ઘણી વખત વધારે પડતો whitedischarge થાય તો એના લીધે બોડીમાં થાક લાગે છે, મતલબ કે એકદમ થકાન અનુભવાય છે, કમરનો ભાગ દુખે છે, પેડુનો ભાગ દુખે છે, એના લીધે હાડકાં પણ નબળા પડી જાય છે. તો એ ના થાય એના માટે વધારે પડતું પાણી પીવું જોઈએ, વરિયાળીનું શરબત પીવું જોઈએ, તમે દહીં પણ ખાઈ શકો, તકમરિયા ખાઈ શકો, નાળિયેર પાણી પી શકો, કેળા ખાઈ શકો અને શારીરિક સંબંધ રાખવામાં ધ્યાન રાખવું જોઈએ. તમે જ્યારે માસિક ધર્મમાં હોય ત્યારે માસિક ધર્મમાં સ્વચ્છતા રાખવી જોઈએ. સેનિટરી નેપકિન્સ અને તમે જે કપડાનો યુઝ કરો છો એ ટાઈમસર ચેન્જ કરવા જોઈએ. વજાઇનલ વોશિસનો ક્યારેય પણ યુઝ ના કરવો જોઈએ અને નોર્મલ ડેઝમાં તમે જ્યારે વોશરૂમ કરવા જાઓ છો, બાથરૂમ કરવા જાઓ છો ત્યારે નીચેનો ભાગ છે એ નોર્મલ ટાંકાના પાણીથી સાફ કરવો જોઈએ.